સાબર ડેરી દ્વારા પશુપાલકોને ચૂકવાયેલ ભાવફેરના વિરોધનો મામલો. સાબર ડેરી દ્વારા દર વર્ષે જૂન મહિનાના અંતમાં અથવા જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહમાં ભાવફેર ચૂકવવામાં આવતો હોય છે. ચાલુ સાલે સાબર ડેરી દ્વારા ભાવફેરી ચૂકવવામાં લેટ કરતા પશુપાલકો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ ગત અગિયાર તારીખે પશુપાલકોના ખાતામાં ભાવફેરીની રકમ જમા કરવામાં આવી હતી. વર્ષ દરમિયાન સાબર ડેરી દ્વારા કિલો ફેટે આઠસો પચાસ રૂપિયા પ્રમાણે પશુપાલકોને દૂધનો ભાવ ચૂકવવામાં આવ્યો હતો. વર્ષ દરમિયાનના હિસાબોમાં સાબર ડેરીએ દૂધનો વાર્ષિક સરેરાશ ભાવ નવસો સાહીઠ રૂપિયા નક્કી કરવામાં આવ્યો હતો. સાબર ડેરીએ કરેલા નવસો સાહીઠ રૂપિયા કિલો ફેટના સરેરાશ ભાવ પ્રમાણે એકસો દસ રૂપિયા કિલો ફેટના પ્રમાણે પશુપાલકોને ભાવફેર તરીકે ચૂકવવામાં આવ્યો હતો. આ ભાવફેર ગત વર્ષની સરખામણીમાં ઓછો હોવાના આક્ષેપ સાથે પશુપાલકોએ વિરોધ નોંધાવ્યો હતો. સોશિયલ મીડિયામાં પશુપાલકોના આગેવાનો દ્વારા આજે સાબર ડેરી ખાતે વિરોધ નોંધવા માટે મેસેજ વાયરલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પશુપાલકો સાબર ડેરી ખાતે એકઠા થયા હતા. વધુ ભાવફેર ચૂકવાની માંગ સાથે સાબરડેરી ખાતે વિરોધ કરી રહેલા પશુપાલકો દ્વારા સાબર ડેરીમાં પ્રવેશ માટેની માંગ કરી હતી. પોલીસ અને સાબર ડેરી દ્વારા પશુપાલકોને ગેટની બહાર અટકાવવામાં આવ્યા હોવાથી પશુપાલકો ઉગ્ર બન્યા હતા. સાબર ડેરીના ગેટ તેમજ કમ્પાઉન્ડ તોડવાનો પણ પશુપાલકોએ પ્રયાસ કર્યો હતો. પોલીસે પશુપાલકોનો રોકવાનો પ્રયાસ કરતા પશુપાલકોએ પોલીસના વાહનો પર પથરાવ કર્યો હતો. પોલીસના ચાર જેટલા વાહનોમાં નુકસાન થવા પામ્યું હતું. પશુપાલકોનું ટોળું વધુ ઉગ્ર બનતા પોલીસે તેમને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ પર પથ્થરમારો કરતા પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. સાઠ કરતા ઉપરાંત ટીયર ગેસના સેલ પોલીસ દ્વારા છોડવામાં આવ્યા હતા. સાબર ડેરી નજીકથી પસાર થતા ઉદયપુર અમદાવાદ નેશનલ હાઈવેને પણ પશુપાલકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ટ્રાફિક પૂર્વવત કરવા માટે ફરી એકવાર પોલીસ ટીયર ગેસ છોડવાની ફરજ પડી હતી. સાબર ડેરી ખાતે વિરોધ નોંધાવી રહેલા ચાલીસ ઉપરાંત પશુપાલકોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. સમગ્ર ઘર્ષણ દરમિયાન છ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. હાલ સ્થિતિ પર સંપૂર્ણપણે કાબુ છે.
અગિયાર વાગે સાબર ડેરીના જેટલા સભાસદો છે એ લોકોએ ભાવ વધારાની માંગણીને લઈ અને સાબર ડેરી આગળ એકત્રિત થવા માટેનો કોલ આપેલો હતો અને એમની જે માંગણી છે કે દર વર્ષે જેટલો ભાવ વધારો આપવામાં આવે છે એ હજુ સુધી આપવામાં આવ્યો નથી. ગઈકાલે સાબર ડેરી દ્વારા એક મેસેજ આપવામાં આવ્યો હતો કે ભાઈ હજુ એ લોકોનું ઓડિટ ચાલુ છે એટલે હજુ ભાવ વધારો જાહેર કરવામાં થોડી વાર થશે, પણ એ લોકોએ વચગાળાનો ભાવ વધારો પણ જાહેર કરેલો હતો. એમ છતાં આજે સવારે લગભગ પંદરસોથી બે હજાર લોકો ભેગા થયા હતા. પોલીસે એમને શાંતિપૂર્વક રજૂઆત કરવા માટે એમને રજૂઆત કરી હતી અને એમ પણ કહ્યું હતું કે ભાઈ તમારામાંથી કોઈ પંદર વીસ લોકો પચાસ લોકોને ડેરીના કોઈ ચેરમેન એમડી સાથે વાત કરવી હોય તો અમે એમને લઈ જવા માટે તૈયાર હતા, પરંતુ ટોળું ઉશ્કેરાઈ જઈ અને અહીંયા જે પોલીસના વાહનો હતા એમાં તોડફોડ ચાલુ કરી હતી, જેથી પોલીસે પણ બળ પ્રયોગ કરવાની જરૂર પડી હતી અને જે તમામ ટોળા ઉપર લગભગ પચાસથી વધારે ટીયર ગેસ સેલ છોડી અને ટોળા વિખેરવામાં આવે છે. રોડ પણ પૂર્વવત ચાલુ છે. ત્રણેક જેટલા પોલીસ કર્મચારી ઇન્જર્ડ થયા છે, એ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આમાં આગળ વિશેષ ગુનો દાખલ કરી અને એની તપાસ કરવામાં આવશે.
કેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે અત્યારે?
અત્યાર સુધીમાં વીસેક લોકો અમે અટકાયતમાં લીધેલા છે.
સાહેબ
પચાસથી વધારે ટીયર ગેસ છોડેલા છે.
સાહેબ સવાલ એ છે કે જ્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ હોય, એક બાજુ પશુપાલકોની માંગણી અને લાગણી હોય, બીજી બાજુ જે પ્રમાણે આખા રસ્તાની જે પ્રમાણે સ્થિતિ થઈ હતી, બળ પ્રયોગ પોલીસે કરવો પડ્યો. ત્રણ પોલીસ કર્મીઓની સાથે સાથે અન્ય કોઈ ઈજાગ્રસ્તો અથવા વધારે ગંભીર ઈજાના કોઈ સમાચાર?
હું આપને એ જ કહેવા માગું છું કે પોલીસે ઓફર કરી હતી એ લોકોને ચેરમેન એમડી સાથે વાત કરવા માટે, પરંતુ એ લોકોએ કોઈ વાત સ્વીકારી નહીં અને સીધો જ બળ પ્રયોગ ચાલુ કર્યો. આમાં પોલીસ તો માત્ર કાયદોની વ્યવસ્થાની ધ્યાન રાખવા માટેનું માધ્યમ છે. ભાવ વધારો એમને ડેરી તરફથી આપવામાં આવતો હોય છે, એમ છતાં પોલીસને આ લોકો ટાર્ગેટ કર્યો છે, જેથી કરીને પછી એમના વિરુદ્ધમાં પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે? ભારતીય ન્યાય સંહિતાની કઈ કઈ કલમો હેઠળ કરવામાં આવશે?
જે પ્રકારની ઇન્જરી છે એ પ્રકારે પછી એમાં ગુનો દાખલ કરીને કાર્યવાહી કરશું.
કેટલા વાહનોમાં નુકસાન પહોંચાડ્યું?
લગભગ ચારેક વાહનોમાં નુકસાન થયેલું છે.
ખાસ કરીને જ્યારે પથ્થરમારા જેવી સ્થિતિ હતી, પોલીસ માટે કેટલી કપરી પરિસ્થિતિ હતી આ તમામ બાબતોને હેન્ડલ?
ખૂબ જ કપરી પરિસ્થિતિ હતી અને પોલીસે ખૂબ સંયમથી કામ લીધું છે. એમાં કોઈપણ જે લોકો ટોળામાં હતા એ લોકોને કોઈને ઇન્જરી થઈ નથી, એટલે પોલીસે ખૂબ જ સંયમપૂર્વક કામ લઈ અને ટોળા વિખેરવાનું કામ કર્યું છે અને રોડ પણ પૂર્વવત ચાલુ કર્યા છે.
લાઠીચાર્જ અને ટીયર ગેસ છોડવા સુધીની સ્થિતિ, હવે નાગરિકોને શું સંદેશ આપશો કે જેથી નોર્મલસી પાછી આવી શકે?
નાગરિકોને અમારે એક જ સંદેશ આપવાનો કે આપની જે કંઈ માંગણી છે એ ડેરી પાસે માંગણી કરવાની છે. એમાં આપ વાતચીતથી પણ એનું સોલ્યુશન લાવી શકો છો. કાલે ડેરી તરફથી એક જે નિવેદન બહાર પાડવામાં આવ્યું છે એમાં સ્પષ્ટ એ લોકો કહ્યું છે કે એ લોકોનું ઓડિટ ચાલુ છે, એટલે ઓડિટ પૂરું થાય પછી જ એ લોકો જે મૂળ ભાવ વધારો છે એ લોકો આપી શકે. એટલે હાલ વચગાળાનો ભાવ વધારો તો એ લોકોએ જાહેર કરેલો છે, એમ છતાં લોકોએ જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જે હાથમાં લીધી હતી એના કારણે પછી પોલીસે આ બળપ્રયોગ કરવો પડ્યો છે.